અવિરત બેટિંગ. સતત વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત. કતારગામ કોઝવે રોડ પર વરસાદી પાણી ભરાયા. વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ફરી વખત પાણી ભરાતા લોકો પરેશાન. Surat સહિત દક્ષિણ ગુજરાતમાં બીજા દિવસે પણ વરસાદી માહોલ. Surat શહેરના વિવિધ વિસ્તારમાં સતત વરસી રહ્યો છે વરસાદ. અઠવા ગેટ, પીપલોદ, સિટીલાઇટ, વેસુ, વરાછામાં વરસાદ. કતારગામ, ઉધના, ડિંડોલી, પાંડેસરા વિસ્તારોમાં વરસાદ. ભારે વરસાદને કારણે નોકરિયાત લોકોને હાલાકી. હવામાન વિભાગે 7 દિવસ વરસાદની આગાહી કરી છે. જો સતત વરસાદ વરસે તો અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. લિંબાયત, પર્વત પાટિયા, વરાછા, ભટારમાં પાણી ભરાઈ શકે છે. સુરતમાં ભારે વરસાદને કારણે પાણી ભરાતા લોકોને હાલાકી પડી. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામતા તંત્રને સ્ટેન્ડ બાય રહેવાની સૂચના અપાઈ છે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. સુરતમાં મેઘમહેર. સવારે 10 વાગ્યા સુધીમાં 5 ઇંચ વરસાદ. ઉધના, લિંબાયત રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયું. ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી. છેલ્લા ઘણા વર્ષોની સમસ્યા છે, પરંતુ કોઈ હલ નથી. વહેલી સવારે કામ અર્થે જતા લોકો અટવાયા હતા. રાત્રે 2 વાગ્યાથી સવારે 10 સુધી 5 ઇંચ વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. સુરતના કોઝવેની સપાટી 6.88 મીટર પર પહોંચી. સુરતનો ઝોન પ્રમાણે વરસાદ રાત્રે 12 વાગ્યાથી સવારે 10 સુધી. વરાછામાં 96 મિલીમીટર, સરથાણામાં 113, રાંદેરમાં 113, કતારગામમાં 98, લિંબાયતમાં 85 મિલીમીટર વરસાદ પડ્યો. ઉધનામાં 75 મિલીમીટર, અઠવામાં 76 મિલીમીટર વરસાદ નોંધાયો. Surat જિલ્લામાં ભારે વરસાદને પગલે સ્ટેટ હાઈવે ધોવાયો. કીમ માંડવી સ્ટેટ હાઈવે 65 પર મોટા ખાડા આફત બન્યા. કીમ ચાર રસ્તા નજીક ખાડાને મેજર ટેપથી માપવા ગયા તો મેજર ટેપ ટૂંકી પડી ગઈ. સ્ટેટ હાઈવે 65 વાહનોથી ધમધમતો છે. સરકારી એસટીથી લઈને સ્કૂલ વાહનો અને ડમ્પર પસાર થાય છે. બિસ્માર માર્ગ પર વાહનો ડિસ્કો કરતા ચાલતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. ત્યારે વાહન ચાલકો બિસ્માર રસ્તાને કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા.
12-15 વર્ષથી હું કીમ ચાર રસ્તા રહું છું અહીંયા ગાડી, અને 10-12 વર્ષની અંદર મેં દર વર્ષે જોઉં છું કે કીમ માંડવી સ્ટેટ હાઈવેની હાલત એકદમ આ ખતરનાક છે. તમે જોઈ શકો છો, મારી પાસે ટેપ છે, 12 મીટરની ટેપ છે, 12 ફૂટની ટેપ છે, 15 15, 20 20, 25 25 ફૂટના ખાડા છે. અને દર વર્ષની સમજી લો તમે કે એક ફોર વ્હીલ આખી ખાડાની અંદર સમાઈ શકે એટલા મોટા મોટા ખાડા છે.
નવસારી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ભારે વરસાદ. 52 રોડ રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ. જલાલપુર તાલુકામાં ખરસાડને પનારથી જોડતો મુખ્ય માર્ગ પણ બંધ. ખેડૂતો સહિત ગ્રામજનો ફરીને જવા મજબૂર બન્યા. સતત વરસાદને કારણે ગ્રામજીવન પ્રભાવિત. છેલ્લા 10 વર્ષથી સમસ્યા ઉકેલવા તંત્ર નિષ્ફળ. પ્રી મોન્સૂનની કામગીરી કરવા પાલિકાની ટીમ પણ નિષ્ફળ નીવડી.
પાંચ ગામોને તકલીફ પડે છે અહીંયાથી જવા માટે અને બસ બી બંધ થઈ જાય છે સરકારની.
કેટલો ચકરાવ?
10-15 કિલોમીટરનો વધારે ચકરાવ થઈ જાય છે.
શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે આ ખાડીઓ સાફ કરીને પાણી સહેલાઈથી જાય, નહીં તો રસ્તો ઊંચો થાય.
અહીંયાથી ખરસાટી પનાર જવાના રસ્તાના 2 કિલોમીટર થાય છે, પણ અમારે હાલ પાણી ભરાય છે એના માટે અમારે પૂરું ફરીને જવું પડે. તો ફરીને જવું પડે તો 10-15 કિલોમીટર અમારે આખું ફરવું પડે છે. તો એમ એટલું કહેવું છે કે રસ્તો થોડો ઊંચો થાય, થોડો પહોળો થાય, એવું નિવેદન છે. કેમ કે અહીંથી 4-5 ગામો અમારે થાય છે, 4-5 ગામોની સમસ્યા છે.
કેટલા ગામોને?
હર વર્ષે ભરાય છે, ખાડીની સાફ સફાઈ પણ થઈ છે, તો પણ આ સમસ્યા છે જ.